ઉતીન માડી ચામુંડા હોડણ મેલ હરાવડો ડુંગર હોડમાં લઈ એ પણ જાગી જા, જાગી જા મારી અસલ જુગની જોગણી. એ ઓલા દઈતો એ મડો જગાટ ભેળવા. જય ચામુંડા.
ચોટીલા વાળી, ચોટીલા વાળી, જબર જોરાળી, આપે માતું અવતારી. મારી અસુરીઓને, અસુરીઓને, સૂર્યોને સહાર કરવા આજ ચામુંડ આવ્યા હતા. માડી આપે પૂરી, માડી આપે પૂરી, નિર્મલ નૂરી, તું સતુરીમાં જોરાણી. માડી કયક નમાવ્યા, ભૂપ ભમાવ્યા, યુવા આવ્યા સરનારા.
જય કાળિકા, જય કાળિકા, જય કાળિકા. તો પાવાગઢ ને પલટાવ્યું ને રોળી હાલી રાજા પતાઈનું રાજ. એ પણ ડુંગર ડુંગર માથે બેઠી તું દેવ, એ તું તો કાયમ રે બેઠી ન્યા કાળિકા. પણ ગઢની માથે પાવાના રાજા પતાઈને મારી કાળકાએ કીધું, પતાઈ એ ગાંડા, કદાચ જો આજ માગવાનું મેં કાળકાએ તને કીધું હોય અને ગાંડા જો માંગને તો આખી ગેલોડી ગુજરાત તારા તાબે કરી દઉં. પણ સાહેબ, મદિરા પાનના નસીબો તે મને માગવાનું કીધું હોય ને તો આજની રાત વીતી જાય, કાલની મેઘલી અંધારી રાત મળે એટલે તારે મને મારા મેલે મળવા પધારવું પડે. અને તેથી મારી ગઢ પાવાની કાળકાએ કીધું, જા રાજા, કીધું જા રાજા, આજ મેં તને માગવાનું કીધું તે ભાગ્યું છે ને, જા, કાલની રાત પડશે એટલે હું તને તારા માલ મેળીના ઝરૂખે તને મળવા આવીશ. કલ્પેશ બુઆ, હુકરી દેને સમજણ જેના ગમતે મન ગોળાય આવેલ અવળા અક્ષર એને હાચું ન સમજાય હામળા. સાહેબ, બીજો દિવસ ઉગો, બીજી મેઘલી અંદર રાત પડવાની તૈયારી, જળવજળ દિવસ. ગઢ પાવાના ઈ ડુંગરની ટૂંક માથે બેઠી બેઠી મારી કાળકા વિચાર કરે કે કદાચ આજની જો મેઘલી અંધારી રાત મળી જાય ને મારે પતાઈને મેલે મળવા જવું પડે, પણ જો આજની રાત પડવા દઉં તો ને એ જેમ કાળા માથાના માનવીની બાયુ તાવડીમાં રોટલો ઊંધો નાખે એમ જો તારા ગઢ પાવાને પલટાવી ન નાખું ને એ તો ગઢ પાવાની કાળકા નો હોય સાહેબ. જય કાળકા, જય કાળકા, જય મેલડી, જય મેલડી.
એ મેલડી આવે જેની મલપતા અને એની ડોકમાં એકાવળ હાથ, એ પણ મારી હાડને હારને મારી મેલડી હેઠા મૂકે નો, એ એનું માજે મનો જાય મેલડી.
એ કુડો બનાવું મારી મેલડી તારો કંડિયો ને પહેરી લઉં તારા નામનો ભેખ. એ પણ જોવા જોવા મારી મેલડી દેશ ને વિદેશ, એ મારો માવતર બની જા મારી ભુરિયા ગાંડાની મેલડી. મારી કાંતરોડીના સીમાડાની ટહુકતી કાળી કોયલ, મારી વેરણ વગડાની દેવી, પણ મારા નાણ નાણ બાપાના સુરદાસ પોકારની દેવી. પણ સાહેબ, જેને મારી કાંતરોડીના સીમાડાની કાળી નાગણી કહેવાય, મારા નાયણા આપા સુરદાસની મેલડી કહેવાય. સાહેબ, 318 વર્ષ પહેલા મારા નાયણ આપા કરીને મારી મેલડીનું ભજન કરે. પોતે બે આંખે સાહેબ સુરદાસ છે, જેના દુનિયાની કાંઈ ગતાગમ નથી. ગતાગમ કહેતા જેના આંખે કાંઈ અંધાપો છે, કાંઈ દેખાતું નથી, જેને તડકો કે સાયો કે રાત કે દિવસ કોઈ દી જોયું નથી. બસ ખાલી મારી મેલડીનો વિશ્વાસ, મારી મેલડીનું નામ, તું મેલડી, તું મેલડી, તું મેલડી. અને તેથી નાયણ આપા મારી મેલડીને કહેતા કે મેલડી મેલડી જોઈજે, કોઈ મને જો સુરદાસ જાણીને મારી કોઈ મસ્કરી કરી જાય ને. અને તેથી સામેથી મારી મેલડી જવાબ દેતી હોય કે નાયણ આપા, મારા નાયણ તું આંધળો છો, પણ હું તારી નાયણ સુરદાસની મેલડી આંધળી નથી બાપ. કોઈ કદાચ જો સુરદાસ જાણીને તારી મસ્કરી કરે અને જો એની આંખોના લોચન ન કહ્યું ને, એ તો તો નાયણની મેલડી નો હોય સાહેબ.
એવી મારી મેલડી દેવની વાત કરું, મારી મેલડી દેવની વાત. પણ સાહેબ, કોઈને વગડે મળી, કોઈને કલ્પેશભાઈ ઝઘડે મળી ગઈ, કોઈને ઓરતે તો સાહેબ કોઈને આંખના આહુડે મળી ગઈ. મેલડી કે ગાંડા કાળા માથાના માનવી એકવાર હૃદયથી કર હાકલો અને જો ઢીંગલો ચિત્રા તણો ન ધૂણાવું ને એ તો તો કળિયુગના રાજા મને મેલડીને કોઈ નો માને બાપ. એવી સાહેબ મારી મેલડીનો 5 મિનિટનો પ્રસંગ. તારે તો મેલડી શું કરે ને શું આપે. સાહેબ તમારું જ ગામ, આ બોયડી ગામ, ગોંડલિયા પરિવાર સાહેબ, બે ભાઈ છે, સુરેશભાઈ તથા ભાવેશભાઈ, બે ગોંડલિયા ભાઈ, તમારું જ ગામ. સાહેબ જેને એક દી ખાવાના વાંધા હતા, ભુવા સત કરાવે, સાગલાય લટકા લેવરાવે, લોહી આળા જેદી આટા મારે તેદી તમને બેઠાય બોલાવે નહીં કોઈ. હમણાં મારા બાપુ પ્રવીણભાઈએ કીધું ને સાહેબ, માણાને નાચવાનો શોખ નથી, માણાને માણાનો સમય નચાવે છે. કોઈને ભુવા નાચવાનો શોખ ન હોય પણ તમને તમારી ગરીબાઈ નચાવતી હોય. પણ સાહેબ રૂપિયાવાળા હોય ને, રૂપિયાવાળાના ઘરે તો આમ દામ ઠામ ઇજ્જત આબરૂ બધુંય હોય, પણ જ્યારે ગરીબને મેલડી મળે ને એ ખેલ જોવા જેવો હોય. હે કે મારી મેલડી મળી જાય ને પછી એની રમત અને એનો ખેલ નોખો હોય. એવી મારી મેલડી દેવની વાત કરું. આવડા બે ભાઈઓ ખાઈ પીવે ને મોજું ના વારા કરે. પણ આવડા બે ભાઈઓ સુરેશભાઈ તથા ભાવેશભાઈ બોડી ગામના રામજી મંદિરની સેવા પૂજા કરીને પોતાનું પાપી પેટ ભરે છે સાહેબ. પોતાનો નિભાડો સાહેબ કાચો છે, પણ હમણાં કીધું ને કોઈને વગડે મળી, કોઈને ઝઘડે મળી. સાહેબ મારી મેલડીને કદાચ એને ત્યાં પૂજા હોય છે, એને ત્યાં એના મંડાણ માંડવા હોય છે. સાહેબ ગરીબાઈ જેને ફૈડો લઈ ગયેલી, ક્યારેક ઘરમાં ટકનું ખાવાનું હોય, ક્યારેક ટકનું ખાવાનું ન હોય.
આવા સમયમાં સાહેબ કોઈ દી એને રામજી મંદિરની પૂજા આરતી ચૂક્યો નથી, કોઈ દી મારી મેલડીના નામને લેવાનું ભૂલ્યો નથી સાહેબ. અને મેલડી કે ગાંડા રાત કે દિવસ જોયા વગર કદાચ મને મેલડી દેવને એકવાર તારા હૃદયમાં બેહાડી દે ને, અને જો મને મેલડીને ન ભૂલ ને તો જો એકવાર તને દુનિયામાં ન્યાલ ન કરી દઉં ને તો મને મેલડીને કોઈ ન માને સાહેબ. પણ સાહેબ આવા સમયની માલિકો સાહેબ રોજ રાતના દિવસ મારી મેલડીનું ભજન કરે, પણ મારી મેલડીને એમ થયું લાઈવ લાઈવ આ કેટલાકમાં છે, એક દી આને જોઈ લઉં. જેમ જેમ સાહેબ ભજન થતું ગયું, જેમ જેમ ભજન ભોગતું ગયું, એમ એની પોતાની માઠો દિવસ માઠી ગરીબાઈ આવતી ગઈ. એક દિન આ સમયની માલિકો સાહેબ પોતાના ઘરમાં શાકના વાંધા પડવા માંડ્યા. મારી મેલડી જાજુ આપે બાપ. એ જેમ તડકાની પાછળ છાયા હોય એમ છાયાની પાછળ મિત્રો તડકો હોય, પણ જેનો માઠો દિવસ પૂરો થવાનો હોય છે ને વળતો દિવસ આવવાની તૈયારી હશે ને, તેથી સાહેબ ભાવેશભાઈના હગા બેન કિરણબેન જે સાહેબ હારે ખોડિયારના રાજપરા છે, જેને રાજપરા ખોડિયારનું કહેવાય, એ હાહરવેલની માલિકો હતા ને એટલું કીધું, ભાવેશભાઈ એકવાર જો આ તારા દુઃખનો અંત લાવવો હોય ને તો વયાય વયાય ભાઈ મારા રાજપરા વયાય બાપ. હા તરંગરા હા. તેથી ભાવેશભાઈ ફોનમાં પોતાની બેન કિરણને કહેવા માંડે, હે બેન, બેન ગરીબાઈ બહુ ભોગવી ચૂક્યો છું, હવે મારી પાસે રાજપરા આવે એટલે મારી ખીચામાં પૈસા નથી. અને તેથી પોતાની બેન કિરણે એટલું કીધું કે મારા વીરા એકવાર આઈ મારી મેલડીની પાસે વયાય બાપ. ત્યારે અહીંથી સુરેશભાઈ તથા ભાવેશભાઈ બે ભાઈ સાહેબ ખોડિયારના રાજપરા ગયા અને પોતાના બનાવી ભીખુરાજભાઈ કહેતા પોતાના બનાવી સાહેબ એ મેલડીના મંદિરની પાસે લઈ ગયા. એ જેને મારા ઘુઘા ભુવા આહિરની મેલડી કહેવાય છે, મસાણી મેલડી કહેવાય.
અને તેથી ભાવેશભાઈના માથે હાથ મૂકીને ઘુઘા ભુવા આહીરે એટલું કીધું, ભાવેશભાઈ, આજ હું એક મેલડીનો ભુવો તને ખમા કહું છું, અને ગાંડા જો મારી મહાણીની મેલડીની ખમામાં ખોટ પડે ને એ તેથી મારી મેલડીને ન માનતો સાહેબ. જય મસાણી, મસાણી. તેથી મારી મેલડી બોલી, સાંભળ મારા ભાવેશ, મારી મેલડીની વાત સાંભળ. પણ સાહેબ, જા મારા ભાવેશ, બોયડી ગામમાં પાછો વયો જા. અને મારા દીકરા કેદુનું તારું સપનું છે ને કે હોટલ કરવી છે, એકવાર મારી મેલડીનું નામ લઈને ગાંડા હોટલ કર. એક નહીં, પાંચ નહીં, 25 નહીં, પણ તરી તરી પાંત્રી પાંત્રી ટેબલ જો તારી હોટલ ના ફૂલ કરું ને એ તો તારી નનામી મસાણી મેલડી કરી દઉં સાહેબ.